રામ રામ સીતારામ, જય ચાઉનમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં તો મજામાં જ રહી ગયો. ઘાણી ને કરે બરોબર, ઘાણી એક ને કરે એ બાકી કાંટા હાલતા રહે દે. અને જોઈ લે ભાણા, બાકી આ ગરમી કેવી છે?
બહુ.
હે, આમ જો બધી બાજુ કારું કારું થઈ ગયું આને લીધે. આ કાંટા નો મરે લાગે હોય ઈ રહી. આમ હાલ હાલ હાલ. આ હું ભાણો બે કાલે આવા ટાણે હાલે જતા હોન ગેટ, કારણ કે એનો કેવડો એલા ફોન? એક કેવો?
iPhone 14. iPhone 14.
iPhone શ્યામ ભૂલી ગયા હતા ફોન.
14. ફોન કટ.
તો હું ભાણો બે કાલે આવા ટાણે લેલા ભાઈ રહેવા દે ને, રે લાગે હો પૈસા લાય મન દે, લાય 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 મન દે. અને અમાર બેને ચેલેન્જ વિડીયો ઉતારવાનો છે, કેદું નો કે ચેલેન્જ વિડીયો વીએલમાં મેકવાનો, બાંગા મારી દીધા ને. આઈ લે ને કેદું ઉતારશું? હકીકતની વાત છે હો. બ્લોગ ચાલુ ને હું એમ ના કહેતો.
તમારી મરજી.
એટલે તામાં તારી હો દાહ ભરવી જોઈએ.
મારી હાથ છે.
હે, બાકી વિચારી રાખ્યું.
મારી હાથ છે.
બાકી જે કોમેન્ટ હોય તો આપણે પેલા કેવો વિડીયો ઉતારવાનો ખબર છે? એ વીએલમાં આવી જાય ડાયરેક્ટ, આપણે અત્યારે ના કેવું. એ ભાણા, એ ભાણા અસલ બધું વિચારી મેક્યું. ભાણા ઉપર જે છે ને એ ભાણાને કરવાનું, આપણે કાંઈ કરવાનું છે નહીં. એ બધું રહ્યું ને ભાણો વિચારી મેકશે કઈ રીતના વિડીયો ઉતર, કઈ રીતનું શૂટિંગ કરવાનું, એ બધું ભાણો વિચારીને રાખશે. હોય લા તારા ઉપર હો તને કહું, એ બધું છે ને ભાણો વિચારીને રાખ્યું છે. અને બાકી આ જોઈ લો કેવું થઈ ગયું ફરતી બાજુ. આ તો સવારનું આ દેવું આમ જો છે ને ભાણા, એક તો તારું રાતમાં કામ પડશે હો.
હા ખબર.
હે ના હું મસ્તી કરું. આમ તો દાવ દે. અને જો શું કહેવાય, હવે ચોમાસું હવે હરું હરું હાલું હાલું આવો હવે ફરતી બાજુ બના દે. આ તો સવારનું કારું એવું છે, કારું એવું ને એક અમારે કલુવા જેવું જો છે ને. અને હું ભાણો બે સ્પેશિયલ અહીં પર છે ને ક્લિપ એક મસ્તી કરીને લેવા ગયા હતા, કારણ કે આવું છે ને હું ક્લિપ એક મસ્તી કરીને લઈ લે. અને ભાણો શું કહેવાય કાલ ઠેઠ ઘરે આવ્યો કાલ હોનગઢથી, તો પાછા કાલે અટાણે હોનગઢ ગયા, કારણ કે અમારા ભાણાનો કયો મોબાઈલ? આઈફોન. આઈફોન કાલે ભાણો ભૂલી ગયો હતો ને, એટલે કાલે હું ને ભાણો બે લેવા ગયા હતા આઈફોન. તો જો હે ને શું કહેવાય ચોમાસું ને એવું હાલ્યું આવે, હવે પડા બડા થાય, હવે હાઈક નાખવાનું થાય છે. અને આ બધું હવે હમું કરવાનું થાય છે. મેં ઓલા વિડીયોમાં જ કીધું છે ને, તો આ બધું ભાણાભાઈ નીણ રહ્યા, બધી ભાણાભાઈ નીણ ભરાવાની છે, બીજું કાંઈ નહીં. હા, જેટલા વઘાર્યા ને શું આવવાનું છે એમ સાના માના નહીં આવવાનું છે.
એલા માં ન.
હા હા, કારણ કે એને અમારા ભાણા ભાઈ રહ્યા, વેકેશન પૂરું થાય એટલે બહાર ગામ મેક દેવાના હે ભણવા. હા હા, કારણ કે દુઃખ તો લાગે, કારણ કે અમારે જ્યાં છે એ આ રે બહાર ગામ ભણવા વ્યું જાય. બાય બાય હો, વ્યાજ જાજો તમ તાર. હે વ્યાજ જાજો તમ તાર, જરૂર જ ન કોમેન્ટ કરી નાખી. મેં કહેવાય અને મેં કહેવાય ને જરૂર જ છે હો, વિયો જ જાજે તું તાર, તું કાંઈ જરૂર છે નહીં.
બરોબર? વિયો જ જાજે. બાકી આજ કારાની કોમેન્ટ કરી નાખજો, વરસાદ આવી જાય કે વાવેર આવી જાય. વાવેર તો નહીં આવે હો, કાંઈ નક્કી હે નહીં. તો વાગી જશે 7:30 ને અમારે જવાનું છે ચિત્રાખડે, કારણ કે હાપરાનો માંડવો છે એટલે. અને અમારું કામ અડધું ચાલુ થઈ ગયું છે, બોલમીન ચાલુ કરે, બીજું કાંઈ નહીં. અને જઈ હાપરાના માંડવે તો અડધું અહીંયા થોડુંક ઉતારશું અને બહુ એટલે બહુ ક્લિપ લેવાનું મોડું થઈ ગયું. મોટરસાયકલ આવી ગયું, હાલો હાલો, ફૂલ મોડ. જય ચિત્રાખડે માંડવે માતાજીના હો. કેટલો બધો અવાજ આવે જો. અને ક્લિપ લેવામાં મોડું હે, હાલ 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 હાલ, મોડું થઈ ગયું, જવા દે જવા દે. જય ચિત્રાખડે ના ક્લિપ લેવામાં થઈ ગયું થોડુંક ચાસું મોડું. કેટલા વાગી જાય ખબર? 7:32 થઈ જાય. તો વાગી જાય 1:30, તો કારખાને છૂટીને જો ડાયરેક્ટ અહીંયા થયા ખેતર હો. કારણ કે જો કારી ભમર રહે ને આજકાલમાં ફરવાની થાય છે. કાકાને વાડીએ નાખવાની એટલે અહીંયા હે લગભગ 9 ડમ્ફર જેવું. અને ખાંડ તો પહેલાં કરતાં હે ઊંડી કરી વારી છે. અને આમ બધી જો આ બધું પાણી આવે ચોમાસાનું. તડકો ફૂલ હો, ફૂલ એટલે ફૂલીમાં જો કારખાને નાઈને આવ્યા છે ને તડકો કાંઈ લાગે સમજો. મેં તમને ઓલા વિડીયોમાં કીધું વાડીએ જાવ તો ટેમ ન મળ્યો અને વિડીયો આપણો પૂરો થઈ ગયો, કારણ કે આપણે 7 મિનિટનો અસલ કમ્પ્લીટ થઈ ગયો હતો. પછી અહીં પર હું આવ્યો નહીં, એટલે નવરો ને એટલે આવ્યો તો પાણીની ગટર ચોમાસાની હો. તો જો આ રહ્યું કાંઈ હે હે એવું સારું હે નહીં. જો ખોર જેવું ઓલો નહીં હો, ભેંસું મેં કંઈ નહીં બગડેલું બધું. જો આ રહ્યું તો આ રે કાંઈક ફેરા ભરવાના હે હારા હારા કાંઈ. એનું ઓલા તો થોડાક આ બધું મિક્સન બિક્સન હે. ખાંડ તો પેલા કરતાં મોટી કરવાઈ રહી. હા, તડકો બહુ. હા હા, જોઈ લો, પહેલાંથી ખાંડ કેવડી મોટી કરી નાખી. અને આ રહ્યું ઓટોમેટિક પાણી ગમે ત્યાંથી આવે. જો એટલે આટલું અત્યારે જ ભર્યું. અને જો આ રહ્યું ખોદવાનું છે આજકાલમાં, અને આ રહ્યું ભરી જવાનું છે. બગડેલું ને કાંઈક બધું સારું ઈમણામ છે. તડકો એક બહુ લાગે.
તે દી આપણે હમણાં એક દી આવ્યા હતા, પછી ત્યાં બ્લોક નતો બનાવ્યો. તે દી આ બધી કાટીમણામાં હતી. આ બધું ઢાળી નાખે, જો ફેરી લીધું, કેવું અસલ થઈ ગયું. હજી હજી આના હેઠે ઉતારવાનું થશે જો. એટલે કારણ કે ડાર બાર તો એવું કાંઈ થાય નહીં પાણી બાણી, એટલે આવો ખાડો કરી મૂકી દેવાનો. આ વીઘાનો ઈજ ખાડો, વીઘાથી નહીં ઊંચો. તો હું ખાલી સ્પેશિયલ ધૂળ હાટું દાંટો મારવા આવ્યો, કેવી છે ને કેવી નથી. જો આવી એવી છે. આ પાછો નાખો એટલે બગડી જાય. કારખાને છૂટીને ડાયરેક્ટ કાંઈ પર આંટો મારવા આવ્યો. જો આ રહી ઢગલા ભરવાના છે, મેં તમને કીધું ના એ રહી. પણ એનો નજારો જો કોઈ એટલે કોઈ નહીં. ગામ કેટલું આખું ખબર હય થાકું, અહીં ટાવર એ નથી દેખાતો. અમારો બાવરો આડો આવી જાય. જો અહીં હિટાચી બીટાચી સડાઈ એટલે આ ધૂળ ન હાલે હવે. હાવ ભૂકી થઈ જાય. આ રહી ધૂળ નહીં, હાવ ભૂકી. કાંઈ બધું પોર કેવું બધા બર્તન બર્તન, મારા જૂના બ્લોગ જોજો. આ બધે બર્તન કાપવાના બાકી હતા, તરત હાવ સાપટ કરવા આમ જો પોર આવા ટાણે. એ મારું સંપર્ક રહી ગયું. તો આમ હાવ ભૂકી થઈ જશે અને ફૂલ તડકો અહીંયા આવતા રે આપણે. અહીંયા મસ્તિકાનો સાયો હે જો. તો આ તો ભૂકી છે મેડમ, જો આમાં જ કાંઈ લેવા દીધું અહીંથી માંડીને આમ આ તો ભૂકી છે, ઓલું કાંઈક સારું છે. અને આ રહી ઢગલા ભરવાના છે. આ રહી ભાઈ ખાંડ કેવડી થઈ જાય જોઈ લો. આ લગન કાંઈક લઈ લીધું, મસ્તી કઈને થઈ જાય.